નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં ગણેશ વિસર્જન યાત્રા યોજાઈ. ભગવાન ગણપતિ ગજાનનની વિસર્જનની શોભાયાત્રા નીકળી હતી. 10 દિવસ ધામધૂમથી ઉજવણી કર્યા બાદ ઈડરના રાણી તળાવ પાસે નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ કુંડમાં ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે નગરપાલિકા ફાયર ઓફિસર કમલભાઈ તથા તેમની ટીમ ઈડર માન્ય ડીવાયએસપી માન્ય સ્મિત ગોહિલ સર તેમજ માન્ય રાઠોડ સાહેબ, માન્ય ઝાલા સાહેબ, પીએસઆઈ સિવિલ હોસ્પિટલના ડૉક્ટર વર્મા સાહેબ તેમજ તમામ અધિકારીઓ ખડે પગે હાજર રહ્યા હતા. સાથોસાથ ઈડર નગરપાલિકાના ફાયર ઓફિસર કમલભાઈ પટેલના જણાવ્યા મુજબ છેલ્લા 10 દિવસમાં 100 કરતાં પણ વધારે મૂર્તિઓનું આ કુંડમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. Reporter Hasan Ali, AB Gujarati news, Sabarkantha.
આજે અધિક્ષક ઈડર જનરલ હોસ્પિટલના આદેશથી અમે ઈડર નગર ખાતે નગર દ્વારા આયોજિત ગણપતિ વિસર્જનના સ્થળ એટલે કે રાણી તળાવની નજીક ગણપતિ વિસર્જનના પ્રોગ્રામમાં હાજર છે મેડિકલ ટીમની સુવિધા માટે. અત્યાર સુધી કેટલાય ગામોના ગણપતિનું વિસર્જન, પ્રતિમાનું વિસર્જન થયેલ છે, પણ હજુ સુધી પણ કેઝ્યુઅલ્ટી જોવા મળેલ નથી. અમે ટીમ સાથે તૈયાર છીએ.
આપનું નામ જણાવશો?
Doctor Amul Verma, medical officer, general hospital, Idar.
અમે ગોરલ ગામના વતની છીએ. અમારા ગામની અંદર વર્ષોથી બહુ જ મોટી પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે અને ધામધૂમથી 10 દિવસ એની પૂજા અર્ચના કરવામાં આવે છે. અહીંયા અમારી મૂર્તિ એટલી બધી મોટી હતી કે અમને શંકા હતી કે કેવી રીતે એની પધરામણી કરીશું, પણ અહીંયા આવ્યા પછી ઈડર નગરપાલિકા દ્વારા એવી સુવિધા સરસ ગોઠવાયેલી હતી કે જેથી કોઈ પણ પ્રકારના કષ્ટ વગર અમે સરળતાથી એ મૂર્તિ અહીંયા પધરાવી છે, વિસર્જન કર્યું છે.
અમારે લાલબાગના રાજા.
અહીંયા અમારે ગામની અંદર લાલબાગના રાજા વર્ષોથી લગભગ 15 1987થી ધામધૂમથી અહીંયા પૂજા અર્ચના કરવામાં આવે છે.
17 વર્ષ. આપનું નામ?
મારું નામ પટેલ પ્રકાશભાઈ જીતાભાઈ.
હા, અને આ જે મૂર્તિ અમે લઈ આવીએ છીએ મહાદેવ મંડળ તરફથી અને મુંબઈથી, મતલબ જે લાલબાગના રાજા છે એવી જ રીતના અમે અહીંયા આપણા ગામની અંદર અમે એ કરવા માંગીએ છીએ કે જેમ મુંબઈમાં એનો મહિમા છે એવી જ રીતના આપણા ગુજરાતમાં, આપણા ગોરેલ ગામમાં, મતલબ બધાની જે મનોકામના પૂરી થાય અને લોકો દર્શન કરવા આવે. અને અમે જે અહીંયા અત્યારે આવ્યા છીએ તો અમને એટલું સરસ સારી રીતે વિસર્જન થયું છે, તો અમે નગરપાલિકાના આભારી છીએ. જય ગણપતિ બાપ્પા મંગળ મૂર્તિ.
મોરયા. મોરયા.
ઈડર નગરપાલિકા દ્વારા રાણી તળાવ ખાતે વિસર્જન માટે સાર્વજનિક કુંડ બનાવવામાં આવેલ છે. આ કુંડની અંદર ઈડર તાલુકા અને આસપાસના ગણપતિ વિસર્જન માટે આવે છે. અંદાજિત આજ દિન સુધી 500થી ઉપરાંત મૂર્તિનું વિસર્જન કરવામાં આવેલ છે.
આપનું નામ જણાવશો?
કમલ પટેલ, ફાયર ઇન્સ્પેક્ટર, ઈડર નગરપાલિકા.
ઘરેથી અહીં ગણેશ વિસર્જન માટે આવેલા હતા, ત્યારે અહીં દેખ્યું તો ગણેશ જ વિસર્જન માટે સારો એવો તૈયારી કરેલી હતી. તેથી અમે ફાયર બ્રિગેડનો આભાર માનીએ છીએ.
આપનું નામ?
સગર દક્ષ પંકજ કુમાર.